લુખો નીકળ્યો તો ઓલો લુખો.
એટલે એ લુખા,
એ લુખો કોને કે તું?
લુખો નથી તો જુગાર રમવા કેમ ના આવતો?
એટલે લુખો નથી હો, હું હમણાં પૈસા લઈને આવું, તમે બેહો આગળ. હમણાં ગયો અને આવ્યો. લા મામા, શું કરો? આ શું તમે કરો છો બધું આ વાડીનું કામકાજ? તમે નકરા વાડીમાં ને વાડીમાં જ રહ્યો.
હા, રોજડા ખાઈ જાય છે તો વાળો બાંધો છો, ઝટકો બટકો મૂકવો પડે ને.
મામા, ખેતીનું કામ તો હાલ્યા જ કરશે, પણ આ સાતમ આઠમ છે, જુગાર રમવા જવું છે, થોડાક પૈસા આપો ને.
તને જુગાર રમતા આવડે?
એટલે આ હું ટાયો શું ટાયો, જુગારમાં તો કોઈને જીતવા ન દઉં. તમે પૈસા આપો એટલે આપણો બેનો ભાગ, પૈસા જે આવે એ બેને 50-50 કરી લેવાના, જીતીને જ આવવું.
હમણાં હાચે માચે છે, પૈસા તો હું તને આપું, પણ જો તું હારી જા તો ઘરે ન આવતો, ગમે એની ભેગો વર રહી જઈ.
અરે મામા, હું વાત કરો છો, હારું થોડો હું કારીગર છું હું, ભલા મને જુગારમાં કોઈને જીતવા નથી દેતો. આ તો મારી પાસે પૈસા નથી એટલે થોડુંક કહેવરાવે, બાકી તમે પૈસા આપો એટલે તમે જીતીને જ આવો અને બેને અડધો અડધો ભાગ, મૂંઝાવાનું જ નહીં. જાહું આપણે પાર્ટી કરવા ગમે ત્યાં હાથે માઠે માથે ફરવા, બરોબર ને?
ખાલી 10,000 પીડ્યા છે પણ લે.
10 તો બસ મામા, 10 તો કાફી છે, કાફી. મૂંઝાય હું ગયા તો હવે હું જાઉં અને આવું હમણાં જીતીને જાઉં, મારી વાટ જોજો, બરોબર? બેને ભાગ પડીને પછી હાથે માઠેમાં પાર્ટી કરવાની છે, ફરવા જવાનું છે, મોજે મોજ. આલ્યો આ તમે હાસવજો, હું હમણાં આવું, બરોબર? એ કામ થોડા કરીએ આપણે હવે. મારા બેટા મને લુખો કહે છે, આવ્યો હું આવ્યો, પૈસા લઈને આવ્યો, મને લુખો કયો છો તમે? પાડી ભાઈ, બાજી પાડી મારી, હાલ કરો 200 200. હાલ ભાઈ, કરી ચાલુ.
હાલો, મારું 200 નું બંધ.
200નું, હાલો 400નું.
હાલો ભાઈ, આપણે પેક.
400 નું બંધ છે ને, 800 આવી ગયો.
તું ભાઈ 800 આવી ગયો તો મારે જોઈ લેવું છે. હાલ ભાઈ, હું 1000 આવી ગયો.
તમે બે હાલી ગયા ભાઈ? હાલો, હું 2000 આવી ગયો.
2000 આવી જાય, હું તો ગયો.
તું ભાઈ ગયો? તું 2000 આવેલો છો ને? હાલ 2000 હું આવી ગયો.
2000 આવી ગયો ભાઈ. હાલ 4000.
4000 આવ્યો તો ખોલી નાખ ભાઈ.
ખોલાઈ નાખ્યું ભાઈ, જોઈ લે, રોહન છે.
તો લઈ લે ભાઈ, મારે તો કલર જ છે.
હાલ ભાઈ, બંધનો તારો વારો છે, બંધ બંધ કરી ન કરું, તમારે જ બંધ કરવાનું, તારે બંધ નહીં કરવાનું.
હાલો તો ભાઈ, મારો 500 નો બંધ.
બરોબર છે. હાલ ભાઈ.
500 નું બંધ છે ને, 1000 આવી ગયો ભાઈ.
1000 આવી ગયો ભાઈ, તો મારે જોવું જોઈએ. હાલો, હું ગયો.
હું જોઈ લઉં ભાઈ. હાલ ભાઈ, 2000 હું આવી ગયો.
હલો ભાઈ, હું 2000 આવી ગયો.
2000 તું આવી ગયો. 5000 આવી ગયો.
5000 આવી ગયો. હાલ ભાઈ, 10,000 આવી ગયો.
હે ભાઈ, 10,000 તો આપણે પેક.
આ બેટાને કાંઈક મોટું થઈ ગયું છે, ખોલાવી નાખવું પડશે. જો ભાઈ, આ દ ખોલી નાખ.
રોહન છે ભાઈ ગોલાની, જોઈ લે.
એટલે આ રોન તો મારે છે બોલાની.
એલા ભાઈ, તમારે બેયને ગોલાની રોન છે અને ત્યાં ખોલાવ્યું છે એટલે બાજી આને આવે.
હા ભાઈ, બાજી મારે તારું ખોલામણ ગયો ભાઈ, બાજી મારે આવે. હા બેટા, મને લુખો કરવા આવે, મને લુખો કહેતા હતા કા થઈ ગયા ને લુખા. હવે તો હું જા મામા પાસે.
એટલે આ તો આપણને લુખા કરીને વિયો ગયો.
એ આ ખોલામણ દીધી, લોસો થઈ ગયો ભાઈ.
મેળ આવી ગયો. મને લુખો કહેતા હતા, કરી નાખ્યા ને બધાને લુખા. એટલે આપું મામાને, એટલે મામા ખુશ ખુશ થઈ જાય. લા મામા, હવે તમારો ભાણો જીતી ને એવો જવો આમ પૈસા પૈસા હે કેતો તો ને હું હારું નહીં એમ.
હા હા, એ ભણા. એટલે આ તારી ડોહી ખોટિયું નોટું છે.
હું વાત કરો છો, ખોટી છે? એટલે હા, આ તો મારા બેટાએ ખોટી ભરાવી દીધી. મારે જવું જોઈએ અહીંયા, રમાડી ગયા આપણને, ખોટી આપી દીધી. હાશી નોટું તો મામા અહીંયા છે, અહીંયા.
ભણા, હું તારો મામો છો, હું તારી રગે રગ જાણું.
આલ્યો આલ્યો મામા પૈસા. આ બધા જો હાસા તો અહીંયા હતા, મારે ભૂલાઈ ગયું મામા. આપણે બે ભાગ પાડી લઈ, ભાગ પાડી લો.
હવે ભણા, ભાગ ભાગ ન પડે. હાલે 200 રૂપિયા, માવા ખાન મોજ કર.
માવાના ચક્કરમાં તો 200 રૂપિયા જ આવ્યા, ઓલા અડધા ભાગ પડતા થાય ઈ નો આવ્યા. ભગવાન.